જય માતાજી મિત્રો. ઘણી વખત આપણે છે ને એ વાત વાતની અંદર અથવા તો કંઈક ગુસ્સો હોય આપણી અંદર, તો ક્રોધથી આપણે બોલી જઈએ. બોલી ગયા પછી આપણે વિચાર કરીએ એટલે થોડોક પસ્તાવો થાય કે હું ખોટું બોલ્યો. એટલા જ મારે તમને કહેવું છે કે વાણી અને પાણી આ બે જીવનની અંદર બહુ જરૂરિયાત વસ્તુ છે કે એને સત્તર વખત વિચારવાનું અને વાપરવાનું. પાણી પણ એટલું અમૂલ્ય છે અને વાણી પણ એટલી અમૂલ્ય છે. લીંબુ શરબત બનાવતા હોય તો કદાચ ખાટો રહી જાય, તમે પાણી ઉમેરી શકાય, ખાંડ પણ ઉમેરી શકાય, પણ કોઈની સાથે જો ખાટા સંબંધ થઈ ગયા પછી એને સીધા પાટા પર લાવવા માટે છે ને, જે પહેલાં મીઠાશ હોય ને એટલી મીઠાશ નહીં હોતી મિત્રો. એટલે જ કહેવાનું મન થાય કે કોઈ પણની હાથે વાદ વિવાદની અંદર પડતા પહેલાં મૌન રહેવું. મૌન રહેવાની અંદર બહુ હજારો ફાયદા છે. જે કોઈ વાત કરતો હોય ને એની વાત આપણે પહેલાં સાંભળી લેવી, વચ્ચે ટક વિટક નહીં કરવું, શાંતિથી સાંભળી લેવી અને પછી આપણે જ્યારે કંઈ કહેવું હોય ને તો પછી શાંતિથી આપણે કહી શકાય. એટલા જ માટે કહીએ કે વાણી અને પાણી સાચવીને વાપરો. જીવનની અંદર જો કંઈ ખોઈ બેસવાનું હોય ને તો વાણી અને પાણીથી જ આપણું જીવન બરબાદ થાય છે. જય માતા.